પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ અંજાર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં કળશધારી કન્યાઓ ખાસ વિશેષ આકર્ષણરૂપ બની હતી અને સાથોસાથ તેમનું સન્માન કરાયું હતું અને મહાપ્રસાદનું આયોજન કરાયું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ અંજાર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ગુરુ પૂર્ણિમા પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના પ્રારંભે સૌપ્રથમ અજયપાળ દાદાના મંદિરે પૂજા અર્ચના વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ કળશધારી કન્યાઓની ઉપસ્થિતિમાં વિશાળ ભગવાનના રથ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે ઢોલ ઢોલ શરણાઈના ત્રાંસાના નગારા સાથે આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને જે સાગરગીરીજીના ઢોલીએ પહોંચી ત્યાં સમાજના પ્રમુખ ત્રંબકપુરી ગોસ્વામી, અખિલ કચ્છ દશનામ ગોસ્વામી સમાજ યુવક મંડળના પ્રમુખ આશીષગીરી ગોસ્વામી, સમાજ યુવક મંડળના પ્રમુખ હેમંગીરી ગોસ્વામી, મહિલા મંડળના પ્રમુખ અર્પણાબેન ગોસ્વામી સહિતના લોકોની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આદિ મહાકાળીજીના મંદિરે હવનના દર્શન કરી અને સાગરગીરીજીના પગલે પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખાસ કરીને કળશધારી કન્યાઓ દ્વારા જે રેલીમાં ભાગ લીધો હતો તેમનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, ભેટ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ગોસ્વામી સમાજના લોકો જોડાયા હતા અને આખરે ગુરુ પૂર્ણિમા પર્વ રંગે ચંગે સંપન્ન કરવામાં આવ્યું હતું.